નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 જૂન 2025 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વર્ષે ચોમાસાની શરૂઆતમાં જ વરસાદે ભૂકા બોલાવ્યા છે, ત્યારે આગળ પણ વરસાદ ધમાકેદાર ખાબકશે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગળ ચોમાસું કેવું રહેશે તેને લઈ આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર જુલાઈ અને ઓગસ્ટમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ આ અંગે મહત્વપૂર્ણ આગાહી કરતા જણાવ્યું છે કે આ વખતે જુલાઈ અને ઓગસ્ટ બંને મહિનામાં ધોધમાર વરસાદ ખાબકે તેવી આગાહી કરવામાં આવી છે, જે ખેડૂતો અને સામાન્ય જનતા માટે રાહતના સમાચાર છે. ગોસ્વામીના મતે ઓગસ્ટ મહિનામાં આશરે 15 દિવસ વરસાદ પડશે અને 15 દિવસ સૂકા રહેશે. સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ જોવા મળશે, જે જુલાઈ મહિના જેવો જ રહેશે. આ પાછળનું કારણ સમજાવતા તેમણે જણાવ્યું કે છેલ્લા 2 દાયકાથી વરસાદી સિસ્ટમની પેટર્ન બદલાય છે. સામાન્ય રીતે બંગાળની ખાડીની સિસ્ટમ મધ્યપ્રદેશ સુધી આવીને ઉત્તર દિશામાં ખસી જતી હોય છે, પરંતુ છેલ્લા એક દાયકામાં આ પેટર્ન બદલાય છે. હવે આ સિસ્ટમ મધ્યપ્રદેશથી ઉત્તર તરફ જવાને બદલે ગુજરાત તરફ આગળ વધે છે. આ જ કારણે સપ્ટેમ્બરમાં પણ સારો વરસાદ પડશે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે વરસાદની દ્રષ્ટિએ ગુજરાત માટે હવે સમય સારો જ છે. આ વખતે રાજ્યમાં કુલ 98%થી લઈને 106% જેટલો વરસાદ આવશે તેવું અનુમાન છે અને આ અનુમાન પ્રમાણે જ વરસાદ રહેશે. ગુજરાત રાજ્યમાં આગામી 7 દિવસ સુધી વરસાદી માહોલ જળવાઈ રહેવાની શક્યતા છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હાલ દક્ષિણ ગુજરાતમાં સક્રિય થયેલા અપર એર સર્ક્યુલેશનને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ખાસ કરીને 2થી 3 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દિવસો માટે રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે તંત્રને અને નાગરિકોને સાવચેત રહેવા સૂચવે છે. આ ઉપરાંત બાકીના 7 દિવસ માટે સમગ્ર રાજ્યમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના દર્શાવે છે. અમદાવાદ શહેરમાં પણ આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે સૂચવે છે કે શહેરમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. વરસાદી અને વાવાઝોડા જેવી સ્થિતિને ધ્યાનમાં રાખીને આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આ સૂચના દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકો અને માછીમારી સાથે સંકળાયેલા લોકો માટે મહત્વપૂર્ણ છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.